કાકો તો રહ્યા એ બજાર જાય કે તે કેટલા ફટાકડા લાવવાના, પાંચ જોડી કપડા લાવવાના.
મારે માં કાકો ગોમમાંથી લાવવા નહીં.
તાર તો લે અમાર જિલ્લા ના લાવી.
હા,
તાર તો અમાર જિલ્લા ના લાવી.
હેડો હાલ તો બટાક પડો પછી વાત.
હા, ચકલી લા ચકલી પણ દિવ્ય તુલસી લે.
ફટાકડા ઘણા થઈ ગયા, લુગડા આવી ગયા. ભત્રીજા દિવાળી બેસ મન હારી મનાવે ને તો કોઈ વાંધો નહીં. આપણે તો યાર પૈસા તો આખી જિંદગી વાપરવા જ છે. તો પૈસા ઓછા હે, બાપ દાદા ઘણા જ કમાયા. પૈસા આવી છે, પૈસાની કમી છે આપણા પાસે. પેલા જઈને બેહવું સુખ શાંતિ. એ ભત્રીજા, ઓય ઓય ઓય, અલા આયો તો તાર માટે ભટક લાવો.
એ 2 મિનિટ ફટાક પડી રહ્યો. મારા કાકા આવી ગયા કપડે લઈને, કપડા પછી બધું લાયા. કાકો ભટાક ને પછી બધું લાયા, કપડા મેઠા એ બધું આપણે જોઈને આવે.
હા ભત્રીજા, જો કેટલું લાયો છો?
હા
આ જો હું તારા લુગડા ચાર જોડી લાયો હાલ તો
હા
છે ને. આના જો, આ જો, એ બટાક બધા તારા જ છે. અને જો એમાં મીઠાઈનું બોક્સ છે બા. હા બધા જો, હવે કેટલા બટાક લાયા તારા માટે તો.
રોકેટ
જો આ ઉપર જઈને ફૂટશે.
કાઈ શોર્ટ ના
ઓય આ જો, આ દુકાન વાળા જેટલા પડ્યા હતા ને બધે બધા લાવી દીધા. આ જો, આ શું, આ શું હે?
બંદૂક ટીકડી.
ફોડવાનું એને કેટલું લાવ્યો છો? હજુ આટલા ના ચાલી ને તો પેથી કાજે પેથી બજારમાંથી લાવી દેવું. તને કહું છું.
હા હા, આ માટલા કોઠી.
હા બધું છે હે ને, તને કહું હું જો, એ આટલા ખૂટીને તો કહેજે પેથી પાછો.
હા,
હો
આ દેખે, આ દેખ, આ દેખ ફટાક ને.
ફોન કરજે.
એ બકાય તો તૂટી જાય. આ ભલે ભત્રીજો હોય ચમ લાવ્યો?
અમે બે પેલા ભટાક ફોડતા હતા.
તું આ બધું મેલ ગાયો ભાઈ, તો આ બધું મેલી અંદર છે ભાઈ.
હા ભાઈ,
તું ઘેર જા, ત્યાં કાકો બોલાવતા.
હા
એ ના લાવવાનો હોય તાણ તને ખબર જ નહીં પડતી કોઈ. આ બધું અંદર મેલ લે, આ લુગડા અંદર મેલ લેજે પાછો. આ મેઠાઈ અંદર ફ્રીજમાં મેલી હો બધી. તો બધું લાવ્યો, તારે કોઈ વસ્તુ જોઈતી હજી કહેજે પાછો.
કાજુ કતરી લાયો.
બધું બધું લાવી દીધું.
હા, ગાયોને ભત્રીજા પાઈ દીધી છે.
હા, દિવાળી તો બરાબર હલુજી.
કેવી હે તમારી દિવાળી? હા હલોજી, આવો આવો
હા હા, આવરા, રોમ રોમ.
કેમ છે, મજામાં?
આવો આવો.
બસ બે બે બે.
આ ગંઢાળને પેલી બાજુ હારો.
વિક્રમભાઈ,
હા,
એ એ એ જો દોરો, એ હે વેટી.
એ આ દોરોના કેટલા રૂપિયાનું લાવ્યો તમે?
અસલી અસલી. આ 1.5 લાખ રૂપિયા ભાવ છે ને, આમ
એટલે શું વાત છે,
આ એ 1.5 લાખ એટલે હાલનો ભાવ.
3.5 લાખ નું કરાયો, 3.5 લાખ નું કરાયું છે. આ જો બેટી, એક તોલાની,
આપણે તો 2 વાર મજૂરી કરે તો કોઈ ના ભાળે.
કોઈ નહીં પાલતા, જોજો એ કોઈ હે પહેરવા.
હા,
આ એક તોલાની અને આ હમણાં 70,000 ની લકી કરાવી.
એમ
એ વિક્રમભાઈ જો જો, એ જો ચમકે
બધું સુખ છે.
તો તમારે તો દિવાળી
દોરો.
આપણે તો આપણે જો મજૂરે મજૂરે કામ કરવા કુંવર છે.
કેવી?
એ મજૂર, એ
આ મજૂરી ના એમ થોડા પેલા મોરી બે બાજુ આપણે.
ઓય ઓવે યો
વિક્રમભાઈ જો મજૂર રાખે.
હા,
નાલુજી તો દિવાળી તો જો.
તમારે તો કડાકા ને ભડાકા દિવાળી છે.
તડે ધડે બસ હેડ્યું જાય, દયા છે આપણે. બસ બસ શાંતિ એકદમ.
મજા જલસા પોણી.
જલસા પડી તો સારું છે.
બીજું કેવું હોય જલસા?
બસ એકદમ હેડ્યું જાય.
હા
અને આ ગાયો ઘણી મૂકી લાયા લાગો, ગાયો બધું ખાસું બધું તબેલો તો તમે ભારી કરી નો છો.
એ જો એ, હા હા હા
પંજાબ થી ગાયો લાવ્યો. એટલે આપણો એની ગાયો આપણે ના ચાલે, તમને કહું છું.
એમ
ઠેઠ.
આ મજૂરિયા છે રે ગાયો ને ચાર પૂળો કરવાના છે.
પણ વિક્રમભાઈ
એ બધા મજૂરી ગાયો ના તો ફ્રી આયા પંજાબ થી.
શું વાત છે, તો તો સારું કહેવાય.
પંજાબ થી ઠેઠ ઓળખાણ તો જુઓ,
તાણી
હા
પંજાબ
પંજાબ.
તાણી.
કોઈની ગાયો નહીં, ઠેઠ પંજાબની ગાયો રાખો.
હા,
ચા પાણી બીજી કરવી હોય તો.
ના એ તો હવે ગોમત આવું છે
ના ના, હવે આપણે ગામમાં
હા,
અને મગફળીની સિઝન ને હજી તો હવે આવે છે ને, અમારે તો
જાવું કે
મારે પેલી નેતાડી 70 વીઘા મગફળી હતી ને, કાલ ભરાઈ.
હવે ભરાવાનું ઘટાડવાનું બાકી છે. હા,
ચેટલી ખબર, કોક 32 લાખની હતી.
ઓહો હો, 32 લાખની.
ઓય, 32 લાખની મગફળી હતી.
અને વિક્રમભાઈ હાલ હેડવાનું કરો આપણે કોમે.
લ્યો હેડો.
અને હું તમને શું કહું હલોજી, થોડાક પૈસા ઉછીના આલજો કે મારે
શું એટલે જાજે યાર, હજી તું તારે તમ મજાક કરી લે.
એટલે આલજો કે બચારું
ના હાલ થોડી
આ જોજો ફોનું ફોનું બધું કરે પણ ઉછીના પૈસા નહીં.
વધારે કમાયેલા હોય કોઈના ભાડે આપણો ના લે.
ઓય કોઈ ના ભાલે હેડો, કોઈ મોની નહીં રે બધા.
હા હેડો. હા
આ દિવાળી હજુ સુધી આવી હે અને તારા તારમાં વહેલા વહેલા ફરવા માંડ્યા. આટલા આલજો, આટલા આલજો. અમારે મફત આવે? અમારા મજૂરો ને બધું કેટલું પેલું હોય બધું, કોઈ થોડે મફત પૈસા આલી તો આલ દઉં કોઈ એમ.
વિક્રમભાઈ હું પૈસા ઉછીના મોગ્યા તો એના હાલ્યા કેટલો ઘમંડ આવ્યો પૈસા આવ્યા પછી.
હા હા, ના પેલા હારા હતા, હવે પૈસો પૈસો ઘણો આવ્યો, ઘર પર બનાવે એટલે ઘમંડી થઈ જાય.
ઓવે આ જો ઘરે બહુ ઘમંડ સરી ગયો પૈસાનો.
હા, એટલે હવે તો બગડી જાય,
હવે બગડી ગયા, પેલા જેવા નહીં રહ્યા.
હવે આપણો ના કરવાની યાર.
ના ગણવે.
હા, એ તો મોટા માણસો થઈ ગયા, સમજે?
ઓવે
મારું શું આ દિવાળી આવે છે, જુઓ કોઈ છે ના, વાવેતરમાં કોઈ મળતું નહીં. શિકારી પંદોથી શિકારી શું બેઠી છે. બાઇક લઈ ગયો તો વળી શિબિર મારી ખરાબ નીકળી, મોબાઈલ ના આલ્યો ને પેલું નાખ્યું. હાડો તો જે પૈસા નહીં તો ભત્રીજો બોઘા કરી છે કે ફટાચા લઈ આલો ના લઈ આલો, મારે શું કરવું? કાઠું કર્યું છે એકદમ. શું હાલ પૈસા માગું એ હાલતા નહીં કોઈ. કાઠું કર્યું છે, હવે શું કરવું શું ના કરવું?
આ પનોતી બેઠી તે પડ્યો બાઈક, આ સાયકલ લઈ. સાયકલ આવે ને આવે પડતો કર્યો. ભત્રીજાને કે સાયકલ તમે તો જ્યાં ભાજી ના પછી થયું નહીં કે. હમ હા લે ભત્રીજા, એ ભત્રીજા શું જો લ્યા ભત્રીજા, લે પોણી લાવજે. એમાં જો રમવા જતો રહ્યો છે શું ભત્રીજા? માં હાથે પીવું પડશે શું? તો હાથે જ પી લ્યું તો આ તો હવે મનું નક્કી નહીં. હા મારા બધા ભત્રીજો ચો જો હવે આવશે તો હનો લે ભડા કે હાલ તો પૈસા નહીં, શું કરવું કાઠું.
કાકા હમ બડા કે લઈ આલો બડા
હે આપડે બેસ ચો જો તો એમ હું તો માર તો ત્યાં કાળજું અધેર થઈ ગયું.
રંબા ગયો તો. હા, મન ભટાક લઈ આલો.
કીધું આર્યો આ ચો જો છે ભત્રીજો રમવા ગયો તો તે હું હમણાં હોજે હું પેલા પૈસા લાવું કે પેલા સે નિયમ પાણી લેવા જવાનું પૈસા હો હું એટલે લાવું હો.
હું રંબા ગયો તો. હા હા, ના હાલું જ તો યાર છોકરા યાર ભણ્યા પેલે કેટલા બધા લાયા એ ભટાક થેલી ભરી.
ઈયો તો ખેતી વાડી બધું છે, બોર બધું છે, તો આપણે કયો હે?
ના મન તો હાલ ના લઈ આલો, મન તો હાલ ના લઈ આલો.
આપણે નહીં લાલ એ તો તું ચિંતામાં જ પૈસા લાવું હોજે તો ભટાકે લાય લ્યો હું.
ના મન તો લઈ આલો.
હો લાયો લ્યા, હા હું લાયો
ના ના લઈ આલો, લઈ આલો જોઈ.
લાયો હાલ ને હાલ તો ચો છે હું પૈસા લાવ હાલ, હું પૈસા બદલે ગયો તો હો.
ના લઈ આલો, ના લઈ આલો
હા સોનો રે હો
તો હાલ જઈને લેતો આવજો.
હોજે લાયેલો
હોજે ના ભાઈ, હોજે તો
હાલ તો યાર ઉઠ પતરા પગ માથે ચો હોય હાલ હો હમણાં લાવું હો હોજે લાયેલો એટલે
ના મન હાલ લઈ આલો. ના મન હાલ લઈ આલો. ના લઈ આલો, હાલ લઈ આલો.
હાર હેડે તો હું લાવું હેડ.
ચાલે લા.
હા હેડ હું લઈ આવું હેડ જે પાછી.
હાલ લઈ આલો, હાલ લઈ આલો, હાલ લઈ આલો, હાલ લઈ આલો, હા હાલ લઈ આલો, હાલ લઈ આલો.
એટલે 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 મહિનો
ઓય એટલે અરે રવા દે, રવા દે, તારા કાકાને મારે તું એ પણ ભડાક ના લે, મારવા ના હોય.
ના લઈ આલો, લઈ આલો. હા માં બડાચા નહીં લઈ આવતા, માં બડાચા નહીં લઈ આવતા, બધા લાવી.
ઓય આ ભત્રીજાને ભડ્યા છે કેમ ને લઈ આલતા? હા, આ દિવાળી આવી અને બધા છોકરા ફોડી એનો ના વિલાય.
ભાઈ બે હું એમ કહું છું હમણાં યાર મારે હમણાં પેલું ખબર વચમાં આ સરપંચ મો પેલું ભર્યું હતું તે તંદાડા શેતર ને બધું જ આ ખાવાના વખા થઈ ગયા છે.
હા હા, તે ભર્યું તું તે પણ એવું હોય તો ગમે જગ્યાએ ઉધાર લઈ આલો, પણ લઈ આલો છોકરું વિલાય ના. બધા છોકરા ફોડતા હોય તો અને જીવ ના થાય
ભાઈ મારો જીવ કેમ ના થાય?
તો ગમે તે કોઈ ભડાક પૈસા તો હેડો, હું તો ઉધાર કોઈ સેટિંગ કરાવું, બીજું શું કરું એનાથી તો.
પણ પૈસા નહીં ચોક તો તમારે જ્યાં ભગવાન નહીં.
તો પૈસા તમારા પૈ આલ દેવા પછી ટેમ સર.
હા એમ હા
હા, તો હવે છોકરા ભડક લઈ આલો. શું કીધું?
સારું હેડ. વાવેતર ભાઈ ઘણું કર્યું તું, પણ આ મેચો હા ખાય છે,
હા, મેં પણ કોક થોડા ઘણું તો આવ્યું છે કે
પણ કોઈ આવ્યું નહીં. આ મજૂરોને આલો તો વખા થઈ ગયા છે એમ
તો મજૂરો જે બાકી બધા આલ્યા નહીં.
આલ્યા ને અમુકોને બાબડો નહીં આલ્યા.
પણ તમે તો એટલે બીજી વાર કોઈ આવે ને મજૂરી તમારે એવું કરી મેલ્યું તમે તો.
પણ ના હવે વાત સાચી તમારે કેવી, પણ યાર મારે આ હીરો હલાડો થયો છે, આ પૈસા નહીં.
હા, પૈસા નહીં તો હું કહું ગામમાં તમે ભડાક લેવા જાજો, કોઈ ના આલે ને તો પછી મને ફોન કરજો, પછી આપણે હું કોક કર્યો તો હું ગમે તમે પેલા જાજો, ના આલી તો પછી આગળ મને ફોન કરજો.
હા કરશો? હા હું ફોન કરાય. સારું સારું હેડો.
હો, સારું હેડો થાય.
હો લે હેડ.
હેડો
હા, મારા બલુજી મજૂરી તો ઘણી કરી, પણ કે ચેટ આટવાણા ના કે આમ તો કહીએ તો કોઈ જોવું પડે એમ નહીં. પણ એ તો છોકરા વિલા એટલે મને જીવ બળ્યો, પણ એ ગોમમાં મેલ્યા આવી અને કીધું ફોન કરજો, પછી ના મેળ પડે તો પછી તો કોક કશો ના કા પછી છેલ્લે મૂલી આલ્યો, કોક તો કરવું પડશે કે.
હેડો આટલે લે.
દુકાન આવી. હા બરાબર ભત્રીજા, હું શું કહું છું, આ હાલે તો આપણે લે. હો હવે
હા આ રહી, આ રહી લેવાની.
ભાઈ આ શું ભાવ છે ભાઈ?
મૂકો. હા, આ રહ્યો 50 રૂપિયાના બોક્સ.
શું ભાવ છે? હું શું કહું, આ દિવાળી છે ને આ શું આલો ને ભત્રીજાને ભડાક્યા હાલો.
હા, બાકી તો ના મળે.
પણ હું આ શું કહું છું,
થેલી ભરી લઉં, ભરી લઉં કાકા, થેલી ભરી લઉં.
આ પેલી ફેરે તમે લઈ ગયા હતા પેલી દિવાળી. ના ઉભો રે, પેલી દિવાળી લઈ ગયા હતા અને 5000 રૂપિયા તમે હજુગણે બાકી, તમે હજુગણે પાછા આજ નહીં તારના.
હું શિકારું છું, પણ શું છે ખબર હે, વચમાં વળી મારે આ સરપંચ ઉભો રહ્યો નતો તે બધું
તમે ઉભા રહ્યા કે બેસી ગયા, મારે કોઈ જોવા ના. તમે પેલા 5000 મૂકો, તમે ટેટા લઈ જાઓ બસ.
આ સરપંચમાં હું આ ઉભો રહ્યો એટલે મોય આવ્યો છું. એટલે હવે શું કરો, આ તમે દિવાળી ચેડ પૈસા આલ્યો ને અરે ભટાક્યા આલો.
પણ તમારે દિવાળી સુધારવી ને અમારે સુધારવી એટલે તો લાયા હો વળી.
લે આલો કે યાર, આલો કે મેં પછી આલ દેવું તમે પૈસા.
ના મળી ઉધાર તો ના ના.
એટલે આ ભત્રીજા આ તો યાર આ મારી ઇજ્જત જ નહીં કરતા.
આ ટેટા તો
તો તમે આખા ગામમાં એવી ઇજ્જત જ રાખીએ તમે એટલે.
તમારી ઇજ્જત કોણ કરે ગોમો?
હે ત્યાં તો પેલા હવે પેલા આ તો નહીં હાલતા, પણ પેલા ગલ્લે જા આપણે
અને ભાઈ નીલ લઈ આલો તો હું ઘેર નહીં આવું.
તો પછી વળતો તું આવજે ને, હું કુવામાં પડ્યો. હો ઉવે હો હેડો.
હે સારું હેડો હેડો.
હું શું કહું, આ તો એવું સાહેબ નહીં હાલે, આપણે આગળથી લે હેડ.
હા હા હેડો.
હો આગળથી તો હાલછી.
હા હેડો.
હેડ હેડ.
આ દિવાળી એટલે આવી ગયો, આમ તો ઉધાર બાચી તો હાલવાય આવતા નહીં કે આમ તો લેવાય આવતા નહીં. હવે દિવાળી આવી એટલે ઉધાર ટેટા લેવા આવી ગયા એટલે હો જાતા આગળ હાલવા જ નહીં.
થોડી લાવી દી.
શું ભાઈ
હા બલુજી, મજા?
મજામાં?
રેડી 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 એકદમ.
હા, હું શું કહું છું?
બોલો. હા
એ ભદ્રી આવી ગયો તાકી છું મેં
સાયકલ તો મૂકું પડતી કરો.
સાયકલ મેલો મેં.
બોલો બોલો.
આ ભત્રીજા ભટાકે આલો ને.
હા તે હાલ દઈએ, વેચવા તો લાયા જ છી, હાલ દઈએ.
પણ હું શું કહું, ઉધારે આલો,
હા બોલો બોલો. ના એ ના મેળ નહીં આવે.
ઉધારે આલો. પણ હમણાં ખબર હું હોય છે, આ તમને ખબર હશે, હું સરપંચમાં ઉભો રહ્યો હતો તે તંદાડાનું જો પછી હપો થયો નથી, એવું થયું છે.
હા ખબર. ઓવે નહીં. હા બરોબર.
એટલે મારે મને હાનો લીધો છે કે ના ગમે એ કરો ભટાકે લાયેલો.
હા
હમ
ઉધારમાં મેળ નહીં આવે. કેમ ખબર હે?
હમ
દિવાળી કોઈ અમારે વેપારી રાખતો નહીં ઉધાર. તમને ખબર હશે કે તમે આડા દાડા આવો ના પાડ્યું તમે કદી?
વાત સાચી છે. પણ તો એક ભાઈને હું ફોન કરું, પેલા કનુભાઈ, કનુજી રહ્યા
ક્યાં? હા તે કરો, લગાવો.
હે કરું.
હોવે લગાવો. એ કે હું આલ્યો પૈસા આલસી ચમ નહીં આલું?
હમ
લગાવો.
હલો
હા બોલો બોલો.
કનુજી,
હા બોલો બોલુજી.
આ તમે નતા કહેતા કે ગોમમાં જાજો પેલા આ દુકાને તે ટેટા આલશે એમ?
તે દુકાનવાળાને ફોન આલો, હું હેડો વાત કરું એને.
હે આલ્યો આલો.
હા
હા કાનુજી બોલો.
હા કીધું આ બલુજી ટેટા થોડા આલજો એને છોકરો પેલો ફોડે એવા.
હમ હમ
ટેટા આલવાન તો ના નહીં, પણ અરે ઉધાર લેવા આયા હી.
હમ
ઉધાર પણ તો પૈસા તો આલ દે આ 2-4 દાડા સીટી દિવાળી પડશે એટલે.
અરે 2-4 દાડાનો કોઈ વાંધો નહીં. જો અરે એ 100 મહિના પેલા ઈયોન ખબર હે પેલા ચૂંટણીમાં ઉભા રહ્યા હતા, એ 20,000 નો માલ લઈ ગયા હતા, ખોડ ને ચા ને દૂધ ને બધું.
ઓવે હા હા
તો ઈયોને હજુ સુધી આલ્યા નહીં, બધો હાલ દીધા આખા ગોમને, મને આલ્યા નહીં. હવે જો તમે બંધાતા હોય કે હું હાલ દે તો હાલ દઉં ઈયોન ઉધાર.
હા કેટલા બાકી રહ્યા બધા?
20 હેર્યા હી અને આ ટેટોના જે હોય
હા એમ તો હેડો તો 2-4 દાડા કોક વાત કરીએ આલ દે એમ તો.
ના વાત કરીએ નહીં. તમે બંધાતા હોય કે હેર્યા નહીં આલી હું હાલ દઉં તો હાલ દઉં તમે.
એ ચેટા દાડા કી પૂછજો તમે ઈયોને.
એ તો 100 મહિનાનું.
100 મહિના તો ના હોય એટલું બધું કોણ બંધાય?
હા તો એટલે તો વાત છે ને કે અમે કદી ના નહીં પાડી. પણ દિવાળી તો અમારે પૈસેથી માલ લાવવો પડે, એમને ચોથી આવે.
સારું હેડો તારી તો પછી વાત આવે. હાલ તો એટલું બધું કોણ ખેંચે? 100 મહિના તો કોઈ ના ખેંચે, 2 અઠવાડિયા 10 દાડા કોઈ ખેંચે.
હા આ વસ્તુ એ હે તાણી.
હાડો મેલું તારી ફોન.
સારું સારું.
હા
લો આ તમારે તો કનુજીએ ના પાડી.
શું કે
એ તો 100 મહિનો તો તાન થોડા ટકી એ ઇજ્જત વાળા માણસ છે.
હવે પણ હું આ 100 મહિના છેડ ફાઇનલ આલી દે હારા ભરાયું કે એટલે
બધું ઉધાર માટે માફ કરજો. તમે આડા દાડા આવજો, તમને હાલ દે. પણ હાલ હવે હા જો હા જો.
હા તો આપણે મોટી દુકાને હો લે હેડો.
હા
લે
હેડો, ધક્કો મારો એટલે મારા પગ દુખી.
હેડો હેડો છે.
ધક્કો મારો.
અરે હાલવાનું કહેતા હતા, ફટાક હાલવા ના નહીં, પણ દિવાળી આવી એટલે તરત લેવા આવી ગયા અને 100 મહિના આમ તાકતા નહીં એટલે ઓયન કેવી રીતના હાલવાના? જ્યાં તો જવા દો, કોઈ વાંધો નહીં.
આ વાયન જો ટેટાનો છોકરો વિલાય કે ભત્રીજો, તે ટેટાનું કીધું પેલા હાલુજી કન પૈસા ગણાય છે કે આપણે બધા જઈને કીએ કે થોડો ટેકો કઈ ટેટાનું સેટિંગ કરી આલે.
હા, ઓવે. પણ એમ નહીં, હલુજીન તો પૈસાનો કેટલો પાર આવ્યો ખબર? અમે વિક્રમભાઈ ગયા ને તો મામુ ઉસીના 5000 મોજ્યા તો ના આલ્યા.
અરે પણ આપણે બધા જઈને સમજાવ કેમ નહીં સમજી?
અલ્યા પણ એ તો આપણે બધા જઈને સમજાવવાળો
હા હેડો ઈ કણ.
સમજાવા
એમ થોડું ચાલે,
ભાઈ
ઈયન તો કોક કરો.
હેડો.
પૈસો લોટ થઈ ના કરીએ તો પૈસાની કમી
મને લાગે મને લાગે નહીં મોને.
ઈયન
છે.
ના ના મોનસી લ્યા, આપણે કેવો છે એમ નિમવાની
પૈસા લાવો. ઓવે, ઈયન દિવાળી જુદા રાખવા વાંધો નહીં મારતો.
હા
હોય ગમે એ ટેટા છોકરાને લઈ આલો આપણે.
ઓવે,
ભાઈ, આ ભાઈને કહે કે તમે ગમે એ કરો.
આ હલુજી, ઓ હલુજી,
હા હાલુજી.
ગાડી રોમ રોમ માટે
હવે હવે એ માટે આવ્યા છે.
ઘણા દાડા અમારે ગરીબોને ઘેર પધાર્યા તમે.
હા હા,
આ તો ગરીબ છો તમે ત્યાં? આ તો ઘર કયું છે?
હા,
બેસો હોય
આ જરા કેવો
આ ઘર કેવું છે? હું તો સરપંચ ના છું.
તો બેહો ને છે ના આપણે તો બે ભાઈ તો
આ તો આ સરપંચ
આપણે એટલે અમિતભાઈ ના દેવાય, આપણે
બેહો બલબી આપણે.
આ તો ભાઈ આ મોઢું દેખાય છે ને?
હા તો ઓય તો આપણે બેભાની નહીં કહેતા.
ના ના, બેહો બેહો, પોણી પોણી મંગાવું.
હા ના, પાણી નહીં
પોણી તો નહીં પીવો ના તમે?
ના,
પીતા.
અમે કોણ?
પાણી નહીં પીવું.
તો રોમ રોમ કરવા આવ્યા હતા? મારે જાવું કે એક પેમેન્ટ લેવા 25 લાખ નું.
વિક્રમજી
તોય બેઠા તમે મને લજવાડો ઉપર આગળ બેસજો તો.
તમે બેભાન કહો તો બેસી જાઓ.
અરે આ બધો મજાક કરો.
ઓવે,
હા એમ
બેહો
ભગવાન કોણ તો
તમે તો બેહો, તમારો મિત્ર
એટલે મિત્ર હોય તો ટેકો કર્યો હોય.
એમ
હોય
બેહો બેહો.
ભત્રીજા બે જો પાણી ના.
જો પડતો ના હો.
એ ભત્રીજા એ જોય હટકાન ફટકાન આવે.
આ તમારે તો થોડા ખાડી છે.
અમે આમ તો તમને મળીને ગયા હતા બરોબર, પણ વળી અમે આ કનુજી કઈ ગયા હતા કે કનુજી બોલાયા હતા એટલે કનુજી હવે કોક કે બે શબ્દો હોભળો તમે.
ઓવે ઓવે ઓવે
અમે હોય ને ગોમો ટેટે લેવા વિલા હતા બલુજીને આ ભત્રીજા માટે આ બધા છોકરા ખોટા વિલાતો હતો.
ઓવે ઓવે ઓવે
તે ગામમાં કોઈને ઇજ્જત કરી ના, આગળની બાકી કોઈ ઇજ્જત ના કરે. તમે એને ભાઈ તો તમે એના ટેટા માટે બધો ટેકો કરો, છોકરા લઈ આલો.
ઓવે ઓવે. ભાઈ જો, મેં ટેકો કરો એને ના પાડ્યું નહીં, પણ આખી દિવાળી જી એને પૂછો, એ મારા ઘેર નહીં આવ્યો. અત્યારે તમે લઈને આયા તાણી હેર્યો આવ્યો.
પણ તો પેલા તમારા ભાઈને ના મળવું પડે તમારે.
પણ તંદાડાનો એટલો વિશ્વાસ લઈને બેઠો છે ને પેલો સરપંચ નું નતું.
જુઓ, મારા પાસે તો જમીન છે ઘણી, બરાબર?
હા,
હા
એટલે મેં સરપંચ નું ફોર્મ ભર્યું. હું કદાચ હાર્યો ને તો મને કોઈ ફેર પડ્યો નહીં.
નહીં.
ખરી વાત.
એર્યો મેં ફોર્મ ભર્યો, મારા ચીની ચણી એને ફોર્મ ભર્યો, એના પાસે 1.5 વીઘો હતી ને,
ઓવે
હા
વધારાની મેં 1.5 વીઘો આલી હતી, બરાબર? એમ પાસે હોય ને તો એ
હા,
ઓવે,
એને વેચી મારી સરપંચ.
એ ના ખરાબ,
હે, તો એને એટલું ના સમજવું પડે?
એ ના
સમજવું પડે,
અને આખા ગામના બધા પાણ થાય, એને મારા પાસે ના આપવું પડે
સમજવું પડે, આપવું પડે.
આપવું પડે.
કે મારે આવી પરિસ્થિતિ મન થોડું ભેગો કરો.
ઓવે ઓવે અરે હાથ મિલાવો તો પેલું કરો, તમારી પરિસ્થિતિ તો જુઓ. તમારા ભાઈ કે તમારે વીઘો ચો વેચવાનો આવતો હતો?
હું માફી માંગવા તૈયાર છું.
આનો માફી માંગો હાલ,
હા, તો માફી માંગવું પડે હવે.
તો માફી માંગો પરી.
ભાઈ, આપણે ભૂલ થઈ ગઈ હો.
એ તો
તમારે આપવું પડે.
આજથી મોડી તમારો દેવોને આ બધો લડાબો મડાબો બધું બંધ,
પણ
હા હા,
બરોબર? બે ભાઈ. હા, એ ઓ બેસી જાઓ મોસમ.
મેં આવતો જાતો રહ્યો.
હવે કોઈ ચોય જાવું નહીં તારે.
હા હા
ભત્રીજા ઓ બેસ, ઓય આવે એનો મોસમ બેહો.
હું આપણે
હા
આપણે બજારમાં જઈએ,
એ મારે ભત્રીજા.
હા
હા હા
કોના માટે લુગડા લઈએ, ભત્રીજા માટે ફટાકડા લાવું અને મીઠાઈ લાવીએ, એ અડધી લઈ જાય તારા ઘેર,
હા
હા
અને હું એના માટે ઘર બનાવવા પછી.
હા હા, બરાબર.
તારે હવે છાપરામાં રહેવું નહીં.
હા હા,
હવે જો વિખવાદ ના કરવાનો તને કહું છું હું.
ના ભાઈ, નહીં કરાવે
તાણી
જો આ સમજણો માણસ કહેવાય.
હોય પણ આ
સમજેલો માણસ કહેવાય.
અને આ ગોડા હરે જતા.
ઘોડા એટલે પણ પકડી બેઠા હતા રી કરી.
ભાઈ ને ભાઈ ભાઈ તો અડધી રાતે કોમ આવે.
ભાઈ. હવે જે થયું હવે ભૂલી જાઓ.
હા,
હા હા,
હા
એટલે રોમાત રો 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 મત રો રો મત
પ્રેમ.
આ જો પ્રેમ ઉભર્યો હવે.
હા
પ્રેમ તો આટલા દાડા જોઈ ગયા તા.
રો મત. હવે તારે કોઈ જરૂર નહીં, કોઈ ધંધો કરવો નહીં. તું તાર ભાઈ મારા ગાય ભેંસનું કોઈ ધ્યાન રાખજે, બરાબર? તારે બધું પૂરું હું કર્યું.
હા, બરાબર.
હવે સોનારો સોનારો સોનારો.
તારે હવે ચોય મજૂરી જવું નહીં.
હવે આપણે હેડો.
અને હવે તમે આવો કાલ થાય કાલ.
હા
હા, બરાબર.
હા, તો તારે હું તાર માટે બધું લાવી દઉં, બરાબર?
હારું.
તારું આવજો.
એ
હારું તાર તમે રોતા રહ્યો.
હા
બે ભાઈ
હા, કેવા રાખે ભાઈ. આવજો.
હવે મેલી આવું.
હા, મેલીના જતા આવજો ને.
હા,
હા,
આવજો તારે.
બધા તો પાછા ભત્રીજા મિલ દે અને તારે ફટાકડા લાવ એટલે અડધા કલાક આલ દે. હો, ભલે ભત્રીજા આલ દેજે. આવજો રો. હો.
ભાઈ તો રસ્તો કરાય આપડે હવે.
હા, ખરી વાત.
હવે કદી લડોય નહીં રહ્યા.
હવે ઝઘડાતા ના,
હો હો
અને હવે આયા
તમારે દિવાળી ને.
હો હો ભાઈ, પણ ગમે તે ભાઈ તમે ના છોડા વાત.
ભાઈથી રાગ રાખવાનો. શું કીધું? હોવે. હા
હા, અને દિવાળી આવે,
હા
હા
આવા બગડેલા જો આવા સમાધાન કરેલું હોય ને આવા વ્યવહારો કરેલા હોય તો આપણી દિવાળી હારી જાય,
હા,
હા, બગડી જાય.
નકર દિવાળી બગડી જાય એટલું નક્કી રાખવાનું, સમજ્યા કે?
હો હો હો, હારો.
એટલે જેવા હળી મળીને રહો. હાલુજી આવજો.
હા,
આવજો. હો, આવજો.
ઓય.
આવજો.
અને.
બધાને હેપી દિવાળી. અમારી કોમેડી નંબર 1 ઓફિશિયલ ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પેલા ટેટા ફોડજો, ઉતળી ટેટા.
ઓછી પછી.
500 55 પડ્યું.